નગરપાલિકાની ચૂંટણીને લઈ તંત્ર દ્વારા કરાઈ મતદાન મથકોની મુલાકાત. ઝાલોદ નગરપાલિકા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા તમામ કામગીરીની કરાઈ સમીક્ષા. પ્રાંત અધિકારી, મામલતદાર, ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા મતદાન મથકોની કરાઈ મુલાકાત. મતદારોની સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, શૌચાલય, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ સુવિધા સહિત કામગીરીનું કરાયું સમીક્ષા. સંપૂર્ણ ન્યાયિક અને ભયમુક્ત વાતાવરણ વચ્ચે ચૂંટણી યોજાય તે માટે કરાઈ તંત્ર દ્વારા મતદાન મથકોની મુલાકાત. અચૂક મતદાન કરવા માટે નાગરિકોને કરાઈ તંત્ર દ્વારા અપીલ. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અ, મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલની અંદર યોજાઈ શકે તે માટે આજે ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સને સાથે રાખી અને ઝાલોદ નગરપાલિકાના તમામ મતદાન મથકોની મુલાકાત લેવામાં આવી, જેમાં મતદાન મથકોએ મતદારોને અપાતી વિવિધ સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ટોયલેટ, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ, વ્હીલચેર, વીજળીકરણ વગેરે જેવી સુવિધાઓની ખાતરી કરવામાં આવી અને આગામી સમયમાં અ, યોજાનાર ચૂંટણી એ સંપૂર્ણ ન્યાય, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. ઝાલોદ નગરપાલિકાના તમામ મતદારોને હું અપીલ અ, ભયમુક્ત બની અને અચૂક મતદાન કરવા માટેની અપીલ કરું છું.